Guys, welcome to my new vlog. અત્યારે જો વરસાદ આવી ગયો છે. હવે તમે કહો સવારે વ્લોગ કેમ ચાલુ ન કર્યો? અત્યારે 5 વાગી ગયા, 5 વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે આજે આપણે ગયા હતા બહાર ચડાવવા, કેમ કે આપણે મેળો હોય ને એટલે અહીંયા હોય તો આ બધી વસ્તુ આવતી હોય. આપણે અહીંયા ડુંગર છે, ઓસમી છે, એટલે એને ચડાવવાની હોય ઉપર, તો આપણે એ કરવા ગયા હતા. પણ આજ કોઈ આવ્યું જ નહીં. આજે એક જ આપણે ફેરો મારી શક્યા. અત્યાર સુધી હું ત્યાં જ હતો, અત્યારે ત્યાંથી આવ્યો. જો બાકી વરસાદ, આ વરસાદ હે ને એટલે જ કોઈ આવતું નથી. જો બાકી વરસાદ એક ધારો ચાલુ જ છે. વરસાદમાં એવું છે કે વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, બાકી હમણાં સવારનું એવું હતું કલાક આવે ને કલાક રહી જાય, કલાક આવે ને કલાક રહી જાય એવું હતું. અત્યારે તો હવે આવે જ છે કન્ટિન્યુ. આ વરસાદે મેળો બગાડ નાખ્યો આપણો. એવું આ વરસાદે મેળો બગાડ્યો. જોવું તમે, હમણાં આપણે મેરાન પટમાં જાઉં ને તમને બતાવી દે, ત્યાં તો હાવ કીચડ જ છે, ગારો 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 જ છે. એટલે વરસાદ હવે ન હોય ને કાલ મેળો ચાલુ થઈ જાય આપણો. કાલે આપણો મેળો ચાલુ થઈ જાય. જો વરસાદ ન હોય ને તો મજા આવશે, બાકી વરસાદ હશે ને નકરું કીચડ જ છે અને રાયડું બધી કાલ બંધ હશે. વરસાદ હશે તો રાયડું બધી બંધ રહે કદાચ, હું એવું કહું છું, કેમ કે વરસાદમાં ન ચાલુ થાય. જો કેમેરા આડું પાણી આવી ગયું છે, આપણે લૂંટી નાખીએ એને. જો બાકી વરસાદ જોરદાર છે. આપણે પછી આમાં નાવા માંડ્યા. હું આવ્યો તો નવાઈ તો ગયો જ છું, મેં તો નાઈ જ નાખું. હવે આપણે ઘડીક નાહી લઈએ વરસાદમાં, પછી આપણે કપડાં બપડા બદલાવશું, પછી આગળનું કાર્ય કરશું. વરસાદ આવતો હતો ને વરસાદમાં આપણે નાહી ધોઈને પછી તૈયાર થઈ ગયા પાછા. વરસાદમાં પણ નાહી લીધું અને આપણે તૈયાર થઈ ગયા. હવે આપણે જવાનું છે મેરાના પટમાં, જાઉં ત્યાં બતાવશું. બધી રાઈડું ફિટ થઈ ગઈ છે તો તમને બતાવી દઉં રાઈડું કેવી છે એ તમે પણ જોઈ લો. અને કરીએ ગારો કેવો છે એ પણ તમને બતાવી દઉં. હાલો જાય તો મેરાના પટમાં. આપણે આવી ગયા હવે મેરાના પટમાં રખડવા જવું તમે પણ. આપણે આવી ગયા છીએ મેળામાં. જોવું અત્યારે કંઈક આવું છે, બધી રાઈડું છે અહીંયા, બધી ફિટ થઈ ગઈ, સવારે ચાલુ થઈ જાય તો આવી જાજો. આ જો બધી ચાલુ જ છે સવારથી અટાણથી. કાલે સાંજે પણ મેળો ચાલુ હશે એવું લાગે છે, કેમ કે અહીં લાઇટું ફિટ કરી આમાં ને આમાં બધે. બાકી કાલે મેળામાં બધે આવી જાજો. અહીંયા જો જેસીબી હાલે છે, આ હવે ગારો છે તો હરખો જ કરવો પડશે ને.
ચાલુ રાખી.
ગારો જેવો હતો કે ગાડી પણ હાલતી નહોતી. આ ભાઈએ પણ ગાડી હલવાડી દીધી હતી પછી.
મારા વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વ્લોગ પૂરો, બાય બાય.